તો ગાઈઝ, જો અત્યારે છે ને ગણપતિનો તહેવાર ચાલુ થઈ ગયો છે ને કોઈ પણ ને તમારા શેરીનો કે કોઈ પણ વિડીયો છે ને અમારી યુટ્યુબ ચેનલમાં મૂકવો હોય ને તો થોડો ઘણો ઉતારીને અમને સેન્ડ કરજો. ઉપર આપેલા નંબરમાં ડોક્યુમેન્ટ કરીને મોકલજો એટલે ક્લિયરિટી સારી આવે. Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે ચલો ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને આજનો વ્લોગ સ્ટાર્ટ કરી છે. આજના વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલાં ભાઈ, કાલના વ્લોગમાં બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી કે મસ્ત મજાના દૂધીના ભજીયા બનાવ્યા અને અમુક લોકોએ એમ કીધું છે કે અમે પણ દૂધીના ભજીયા બનાવશું, તમારો વિડીયો જોઈ વિડીયો જોઈને દૂધીના ભજીયા બનાવજો, બહુ મસ્ત બનશે. ને આ બાજુ મમ્મી આવી જશે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવે છે કે હવે આપણે સોનલને ક્યારે તેડવા જવું, તો ક્યારે તેડવા જવાનું,
હજી તો હજી વાર જ લાગે ને, હજી મહિનો નથી થયો.
કેટલા મહિને હોય એમ?
એ તો નવ મહિના હોય ને અગિયાર મહિનાનું આણું હોય એમ હોય, પણ રમાડવા જાય ને ત્યારે ત્રણ મહિને તેડવા જાય.
હમ ત્રણ મહિને તેડવા જાય એમ ને? તો ત્રણ મહિના પછી છે ને સોનલ અને રિસીવ ઘરે આવશે.
હા
બહુ બધા લોકોનું કહેવું શું છે ખબર મમ્મી? એ કે રિસીવનું તમે છે ને બધું બતાવજો એમ, એટલે કે રિસીવને જોવાની મજા આવે એમ, બધા લોકોનું એવું કહેવું છે.
હા હા, તો બતાવી દેવાનું બીજું.
અને બતાવી દેવું, પણ અહીંયા ન હોય એટલે ન બતાવે, એટલે બધા એમ કે તમે અહીંયા લઈ આવો.
હા હા
તો તમે લોકોને કેમ લેડીઝ લોકો પિયર જાય તો તમને આમ મજા આવે એમ, અત્યારે સોનલ છે ને એના ઘરમાં અત્યારે પિયર એન્જોય કરે છે, તો એને કરવા દ્યો.
હા
અને એવું લાગશે ને તો આપણે ખાલી કહી દેવું થોડોક થોડોક વિડીયો ત્યાંથી મોકલતી રહે, એટલે એ તમને બતાવી રહે. બાકી એને એનો ટાઈમ પિયરમાં રહેવાનો હોય એટલો રહેવા દો, પછી સાસરીએ જ રહેવાનું છે. શું કેવું?
હા, તો એ તો એમ જ હોય ને, સમય સમય હોય એ સમય એને રહેવાનો છે એટલે રોકાઈ જાય.
હા, સમય સમય હોય. હા, અને બહુ બધા લોકોએ તમારા વખાણ કર્યા કે માસીએ બહુ મસ્ત મજાના દૂધીના ભજીયા બનાવ્યા છે, આ ખાવામાં હારા બન્યા ની કે અમે લોકોએ ટ્રાય કરીશું અને બનાવશું.
હા, સરસ બન્યા, ખાવામાં સારા હતા.
અને ઘણા લોકોએ કીધું કે થોડુંક આમ તેમ નાખવાનું, એ તમને હવે હું પછી કે કોમેન્ટ વાંચી ત્યારે.
હા.
તો જો આ બાજુ સવારનો નાસ્તો કરવાનો બાકી છે તો નાસ્તો કરી લઈ. તો આ બાજુ જો રોહિત બેહી ગયો છે. Good morning,
Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને જો મસ્ત મજાના વઘારિયા ચાલુ થઈ ગયા છે. અને આજે એક સબસ્ક્રાઈબરની એવી કોમેન્ટ આવી છે,
હમ
ગલતેશ્વર પાસે, એનું નામ ભૂલાઈ ગયું મને, કદાચ પ્રજાપતિ છે નામ, હું છે ને એ મારે જોવું જોઈએ. ચાલો જોઈએ. મહેશભાઈ છે ને કામરેજ પાસે કે એની ગલતેશ્વર છે ને ત્યાં એની વાડી કે ફાર્મ હાઉસ આવ્યું છે, અને કે તમે અહીંયા આવો તમને રીંગણાના ભજીયા, પટ્ટી ભજીયા, ભરેલા ટમેટાના ભજીયા ને બધું ખવડાવવું કે એણે કોન્ટેક્ટ નંબર એ આપ્યો છે કે જરૂરથી મને ફોન કરજો.
લો પેલા. હા, તો કઈ નઈ, આપણે બધું ગ્રુપ ફ્રી હોય તો એક દી ગોઠવું કાર્યક્રમ આયોજન.
હા હમ અમે જ્યારે બધા ફ્રેન્ડ લોકો કંઈક ભેગા થાવું ને ફ્રી થાવું ને ત્યારે તમને કોલ કરશું, એટલે આપણે કાંઈક પ્રોગ્રામ ને એવું કરશું. ચાલો સવારનો નાસ્તો કરું અને પછી આજે છે ને કાંઈ કામ છે કે નહીં આપણે?
આજે તો ખબર નહીં હજી કાંઈ.
એવું છે, હજી કામની કાંઈ ખબર નથી, પણ આજે આપણે ઝોન ઓફિસમાં જવાનું છે, ત્યાંથી સોનલના ઘરે જવાનું છે ને બહુ બધા કામ પેન્ડિંગ છે, એ થોડાક થોડાક ફિનિશ કરતા જાય.
તો આ બાજુ
જો રોહિત છે ને પેપર વાંચવા બેસી ગયો છે ને એને કાંઈક કેવું છે, શું કેવું છે?
આજે શિક્ષક દિન છે.
હા
હા, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ જે રાધાકૃષ્ણન હતા ને એના જન્મદિવસે નિમિત્તે આ શિક્ષક દિન ઉજવાય છે.
હમ
તો આપણા સબસ્ક્રાઈબરમાં જેટલા શિક્ષક હોય ને બધાને શિક્ષક દિનની શુભકામનાઓ.
હમ
અને શિક્ષક દિન હોય ને ત્યારે સ્કૂલમાં છે ને બધા શિક્ષક બનતા હોય, તો આ આપણે હું ભણતો ને ત્યારે હું કાંઈ એક કોઈ બન્યો નહોતો, તો તમે ભણતા હતા ત્યારે તમે શિક્ષક દિન નિમિત્તે કયા વિષયના શિક્ષક બન્યા હતા?
હા હમ ઘણા પટ્ટાવાળા બનતા હો.
ઘણા પ્રિન્સિપાલ એ બને, બે બેઠું રહેવાનું હોય.
હા હા
એટલે તમે કોમેન્ટ કરો કે તમે શિક્ષક દિનના દિવસે હું બન્યા હતા, હું કામ બનતા?
ના દિવસે શું બન્યા હતા? હમ
કે માની લો કે તમને ગણિતમાં રસ હોય તો તમે ગણિતના શિક્ષક બનતા, ઘણા પટ્ટાવાળાને રસ હોય તો એમાં બનતા, ઘણાને એમ કે બેઠું રહેવું છે તો એ પ્રિન્સિપલ બનતા.
હમ હમ
એટલે તમે કોમેન્ટ કરો કે તમે કયો રોલ ભજવતા.
હમ ઘણે ઘણા તો એટલે બનતા કે છે ને ક્લાસમાં બેહવું ન પડે અને ક્લાસમાં બધા છોકરાઓને આમ સમજાવવાનું મળે ને એટલે, કારણ કે અને એમાંય જો જે ક્લાસના સ્ટુડન્ટ હોય ને એ ક્લાસમાં જાય ને તો તો એનું કોઈ માને નહીં. એટલે તે કેવું કરતા, શિક્ષક દિનના દિવસે બધાને એકાબીજાના ક્લાસમાં મોકલતા, એટલે કોઈને ખબર ન હોય ને એવું બધું થતું.
એકા બીજાના ક્લાસમાં
તો કાલની એક કોમેન્ટ એવી આવી હતી વર્ષા કાકડિયાની, તો મમ્મી સાથે વાત કરી લઈ. એણે એમ કીધું મમ્મી સાથે જરૂર વાત. મમ્મી, કાલ મેં તમને એમ કીધું તું, ખબર છે કે બાયુને શું કામ હોય એમ ઘરમાં, તો એણે એમ કીધું એ કે તમે હેલ્પ ન કરાવો ને તો કાંઈ નહીં, પણ એમ તો નહીં કે એમાં એમ નહીં કહેતા કે બાયુને શું કામ હોય, બરોબર?
હા, તો એમ કયો માં. હા, બાયું નવરી જ ન હોય. હા
એ કે બાયુ નવરી ન હોય, તમારા આખા ફેમિલીનું જોવે, બધાનું રાંધવાનું ને એવું, તો એ કે તમારા મમ્મીને સોરી કહેજો એમ.
હા
તો આપણે સોરી કહી દઈએ મમ્મીને કે મમ્મી સોરી, પણ મારું કહેવાનું એ છે કે લેડીઝ લોકોને ખાલી એટલું કહીને એટલે એ લોકોને એમ થઈ જાય કે અમને હુંય કહી દીધું એમ, એવું કેમ હશે?
હા. એમાં હું કહી દીધું એમ નહીં, પણ નવરાજ ન હોય એટલે તમને એમ થતું હોય કે આ શું કરતા હશે એમ હોય ને એમ.
હાલો, હમ એમ છે બરોબર.
હા,
અને જેન્ટ્સ લોકો છે ને એ નવરા ન હોય, જો સવારમાંથી ઉઠીને વૈયા જાય ઓફિસે, બરોબર?
તો હો હો નો હોય.
કોકનો બિઝનેસ હોય તો બિઝનેસે વૈયા જાય, કોકને ઓફિસે ગયા હોય તો શેઠ ખીજાય, બિઝનેસે ગયા હોય તો શું કહેવાય ગ્રાહકોનું કાંક લોસો થઈ ગયો હોય તો એ ખીજાય, બધું હોય. પછી બપોરે જમવામાં બેહે તો તમે મીઠું બીઠું ઓછું નાખ્યું હોય તો એ ખાઈ લે, બરોબર? સાંજે ટાંકી થાક્યા પાક્યા આવ્યા હોય ને ત્યાં તમે સીધું ચાલુ કરી દે બાયું કે ઓલા સિન્ટુની પુસ્તક પૂરી થઈ ગઈ છે એ લઈ આવજો ને ઓલું લઈ આવજો ને બધું, બરોબર?
હા, એ તો શેષ તો બધાને સહન શક્તિ કરવી પડે.
અને હા બધા, એટલે એવું નથી કે લેડીઝ લોકો વધારે મહેનત કરે કે જેન્ટ્સ લોકો વધારે મહેનત કરે.
હા,
એણે એમ કીધું કે એકવાર છે ને કે તમે લેડીઝ બનીને જોવો હોય કે બધું કામ કરજો હોય કે કેટલું કામ હોય એમ, તો હું એમ કહું છું કે જેન્ટ્સ બનીને જોજો તમે કેટલું કામ હોય.
એ તો એમ જ હોય. એ તો એમાં એમ છે, જ્યાં જેન્ટ્સ ને હરખું આમ મેળ આવી ગયો હોય ને તો વાંધો ના આવે.
હમ
પછી આમ જ્યાં કમાણી સહેજ ઓછું હોય ને તો ઈ તો જેન્ટ્સ ને તો આમ બધા કે કાંક કમાવ, કાંક કમાવ, કાંક પૈસા લાવો, ઓલા એટલું કમાય છે, ઓલા એટલું કમાય છે, એવું થાય, એવું થાય બધા હસબન્ડ.
હા બધા કે હા હમ એવું થાય. એટલે જેન્ટ્સને આખા ઘરની છે ને શું કહેવાય પ્રાઇવેસી પ્લસ કે જે બધી જરૂરિયાત હોય ને પૂરી કરવાની હોય. લેડીઝ લોકોને તો શું હોય, ખાલી કહેવાનું હોય કે રાંધો કે એવું. તમારે જોવું હોય જોજો, મોસ્ટ ઓફલી છે ને જેન્ટ્સ લોકોને જ હાર્ટ એટેક આવશે. કોઈ દી સાંભળ્યું લેડીઝને એવું એવું સાંભળ્યું તમે?
લેડીઝ ને ઓછા આવે.
લેડીઝને બહુ ઓછા આવે, શું કરવા કે એને કઈ એટલું બધું ટેન્શન બેન્શન ન હોય, અને જેન્ટ્સ બિચારો કોઈને કઈ કહી ન હોય કે, અને બધું મેનેજ કરતા કરતા એની જિંદગી વહી જતી હોય, એવું થતું હોય.
હા, એને ટેન્શન ન હોય એમ.
એવું હોય કે નહીં?
તો એમ જ હોય. એટલે હું પણ ક્યાં કહું છું કે પણ એમ કે કામ તો આપણે હોય જ, ઘર હોય ના તો હોય જ કામ તો એ
હા, ઘર હોય ત્યાં કામ હોય, એટલે બધાને હળી મળીને કામ કરવાનું. અને લેડીઝ લોકોને કારક જેન્ટ્સે કહી દીધું હોય કે તમારે શું કામ, અમે તો જો એકાબીજાને કહેતા હોય ને, અમે હસી મજાકમાં કહેતા હોય કે શું કામ હોય. શું કેવું મમ્મી તમારું?
એમ જ હોય ને.
પણ તમે લોકો એવું રાખો એટલે છે ને કોઈને એકાબીજાને એવું થાય નહીં. બાકી મેં બહુ જોયું, લેડીઝને એમ કહો ને તમારે શું કામ હોય એટલે તરત એનો કક્કો ચાલુ કરે, બોલો કામ જ હોય ને એમ.
એટલે તરત કે આખો દી અમારે કામ જ હોય એમ.
અને જેન્ટ્સ લોકોએ ક્યારે એવું કીધું તમે એને કયો કારક, તો જેન્ટ્સ લોકો કદાચ સામું બોલે જ નહીં, કારણ કે બાયું છે ને એ બોલવા જ ન દે અને પૂગવા ન દે.
નહીં, પછી લપ નો મેકે, પછી લપ નો મેકે બાજુ રે.
હે, આ બધું ગણાવે પહેલેથી, એટલે છે ને એવું થાય. એટલે તમારું એવું શું કેવું મમ્મી, એવું કરવું જોઈએ કે ન કરવું જોઈએ?
કેવું
આમ એવું ભલે કહી દીધું હોય પણ કાંઈ કહેવાનું ને આમ સહનશીલતા થોડીક રાખવાની, કામ હોય જ.
નહીં, એ તો એમ જ હોય, ઘર હોય ને કામ હોય કરવાનું જ હોય.
હા, અને હમ અને ભગવાને આપણે મનુષ્ય જન્મ એટલે જ આપ્યો છે કે આપણા કર્મ છે ને કરવાના છે, કે આપણે ફેમિલીમાં રહેતા હોય તો બધાનું પૂરું કરવાનું, લેડીઝ હોય એને રાંધીને બધાને ખવડાવવાનું, જેન્ટ્સ હોય એને કમાવીને ખવડાવવાનું, કોઈ એને કમ્પેરિઝન નહીં કરવાની કે પેલો આમ કરે છે ને પેલી તેમ કરે છે.
બાયુના બીજું કામ તો શું હોય, ઘરની અંદર જ બધું કરવાનું હોય.
બધાને મોજમાં રહેવાનું, જેટલું કામ થાય એટલું કરવાનું, બને એટલી હેલ્પ કરવાની એકાબીજાને, એટલે બધાનું કામ સરળ ચાલી જાય. અમે ગર્ભ સંસ્કારમાં જતા ને એ શીખવાડતા પહેલા, એ કે બેબી છે તો એ કે તમારે એકનું નથી બેયનું હોય, એટલે બેયને દવાખાને ચેકઅપ કરાવવા જવાનું હારે ને એમ.
એમ જ હોય ને. હા હા,
ઘણા લોકો શું હોય કે બાયું બાયું જઈ આવે, હા ઘણા લોકોને શું હોય ઓફિસર એમ જાતા હોય એટલે જઈ આવે, નવરા હોય ને એ કદાચ ઘણા લોકો નથી જતા, એટલે એવું બધું શીખવાડતા હતા.
એમ જ હોય પરિવારમાં કે ગમે એમાં તમે હળી મળીને રહ્યો તો જ બધું કામકાજ થાય, એકલાથી કાંઈ ન થાય એમ.
હા, ગમે હા રહેવું પડે, એકાબીજાનું કામ કરો. આ એકલાથી કાંઈ ન થાય, ફેમિલી લઈને બેઠા હોય એટલે બધાનો સાથ જોઈ. તો ચાલો, બહુ બધું જ્ઞાન આપી દીધું. હવે આપણે કદાચ સોનલના ઘરે જઈએ. ત્યાં બપોરના બાર વાગી ગયા ને જો સોનલના ઘરે પહોંચી ઉતા ઉતા સક્ષ સાંભળે.
હા, આમ સ્વામિનારાયણ ભગવાન હાલડા ને એવું કરવી ને સાંભળે છે, મજા આવે છે.
હા,
દવાખાના અત્યારે છે, દવાખાના થયા.
હે, કારણ કે રિસીવ નાનો થયો હતો ને ત્યારે કપડાં ત્યાંથી નહોતા આપ્યા, પછી અમે ચેકઅપ કરાવવા ગયા ને ત્યારે અમને આપ્યા હતા. તો કેટલા વાગે
અત્યારે અત્યારે જે આવા જ કપડા થાય નગર.
જાગે કે હું તો રહીશે?
હવે અત્યારે માલિશ કરીને નવરાઈ દીધો છે એટલે હુઈ જશે.
હમ એવું છે. તો આમ સવારમાં માલિશ ને એવું કરતી હોય, વિડીયો મોકલતી હો, એવું છે.
એવું નથી, માલિશ જ આજથી ચાલુ કર્યો છે. આપણે એમાં એવું હતું, થોડીક ઇન્ફેક્શન લાગી ગયું હતું ને એટલે સાબુથી નવરાતા હતા, પણ હવે કીધું હવે નવરાવી એમ.
હમ હમ બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી કે હાબુથી તો નહીં જ નવરાવતા, કે ટોપરાનું તેલ આવે ને એ એનથી માલિશ કરવાનું.
હવે માલિશ કરી.
કરો છો હવે ટોપરાથી?
કોપરા નથી, પણ આ હજી કા વાપ મસાજ ઓઇલ માંગુ છે ને એ કંપનીનું સારું છે એમ કે છે હવે.
હમ હવે બધા લોકો એમ કહે છે કે સોના તેડિયા હોય એમ.
હા.
તારે શું કેવું?
આવશું હવે ને ક્યાં હવે થોડોક ટાઈમ પછી આવવાનું જ છે ને હવે.
હા, મમ્મીને મેં કીધું, મમ્મી કે ત્રણ મહિના પછી હોય કે.
દિવાળી દિવાળી હમ દિવાળી.
હે, દિવાળી તો ફટાકડા બટાકડા લાવવા જોઈએ ને કાનવાટું.
હા હો, ફટાકડા લઈ આવજો.
અને હું કહું આપણે ઓલું ક્રિષ્ના વાળું લાવ્યા હતા ને એવું ગણપતિનું લાવવું છે?
ના ના, આવો નહીં.
હવે નથી લાવવું અગર
ઈ નથી રમતો, ઈ હજી પડ્યું છે.
એવું છે.
દિવાળી મને છે આ બધું સમજવા શીખશે હજી.
હમ અને બહુ બધા લોકો એમ કહે છે કે કે રિશીવને અને સોનલનું કે તમે વધારે બનાવો બતાવો, અમને જોવું બહુ ગમે છે.
હા, ઈ વાત હાચી. હવે મહિનાના થઈ જાય ભાઈ હમણાં.
હા, અને આજ કેવું થયું ખબર? મેં એમ કીધું તું કાલ કે લેડીઝને શું બધું કાંઈ કામ ન હોય એમ, તો એ નકરું એમ કહ્યા રાખે બહુ કામ છે બહુ કામ છે એમ.
હા. હમ.
તો એવી કોમેન્ટ આવી, એવી કોમેન્ટ આવી એ કે લેડીઝને બહુ કામ હોય કે જેન્ટ્સને કે જ્યારે હોય ને ત્યારે એમ જ કહેતા હોય કે લેડીઝને શું કામ છે, તમારે બહુ શું સાચી વાત છે.
હમ. હાચી વાત છે, હાચી વાત જ છે. તમારે તમે જયારે આવ્યા હોય ત્યારે અમે બેઠા, તમને એમ થાય નવરા છે, પણ કામ તો અહીંયા ઘરનું કામ હોય, રસોઈનું હોય, કેટલું નવરા ન થાય એમ લાગે.
હા, એવું છે. શું કે રિસીવ હુવા દે છે કે કેવું રહે છે આમ? હવે તો તું મમ્મી બની ગઈ એટલે કેવું લાગે તને?
હમ. કાંઈ નઈ, જો હમણાં ભાઈ અત્યારે હું તો છે ને, એટલે હમણાં અડધી કલાક થશે ને જાગશે.
હા હા
અડધી કલાકે અડધી કલાકે જાગે છે. કાંઈ ને મારો દ્વારો છે, ત્રણ મહિના પછી તમારે ત્યાં આવે, તમને પછી ખબર પડશે એમ જાગવાનો એમ.
હા, શેનો વારો? નહીં, પછી તો મારે શું છે આમ શેડ્યુલ ફોલો કરવાનું, સાડા દસ થાય ને ત્યાં હુઈ જવાનું છે ને એવું બધું કરવાનું.
કેમ? હા, તે કઈ એવું કઈ નથી, બાર વાગ્યા પછી એ તો આખો દિવસ જાગ જાગ જ કરતો હોય.
હે,
તમને સાડા દસ હુવા દેશે, તમે હુશો ને.
કેમ? હું તો હુઈ જાય, તમે બે રમાડજો,
હા, એ વાત છે. આપણે એમ હુવા દેવાનો પપ્પાને, આપણે અત્યારે જાગીને પછી પપ્પાનો વારો છે આપણે.
પછી મારે જાગવાનું તમારે બેન હુવાનું એવું.
હા, મારે હુઈ જવાનું, પછી પપ્પાનો વારો છે. કા પપ્પા બનો કઈ એમ છે કઈ?
તો જો સોનલે અગાઉ નક્કી કરી નાખ્યું છે કે તમને હુવા નથી દેવાના. અને આમ હું પછી આમ અત્યારે પેલા જેવી લાઈફ હતી ને અત્યારે લાઈફમાં હું ચેન્જ થયો?
કાંઈ નથી અત્યારે. મેં તમને કાલે સાંજે કીધું હતું, મેં તમને કીધું હતું, આપણે લગ્ન પછી જેવા છોકરા થાય પછી આપણું બધું ભૂલી જવાનું.
હમ
હવે છોકરાનું બધા પૂછે કેમ હું કરે છે ઋષિ, માને કોઈનું કઈ કોઈ પૂછતા જ નથી.
હા હમ એવું છે. તો કાલે રાતે હું આવ્યો ને બે વાર, તો અમારે એવી વાત થતી હતી કે સોનલ કે આપણા લગ્ન થયા હોય પછી હું અહીંયા મળવા આવીને તો આપણે ફોનમાં એમ વાત કરી કે તમે શું ખાધું ને કેવું છે ને આમ ને. હવે એ કે સીધું ડાયરેક્ટ ચાલુ થાય એ કે ઋષિ હું શું કરે છે અને રમે છે, ખાઈ લીધું નહીં, મમ્મીને કોઈ પૂછતું નથી ખાધું કે નહીં એમ.
હા, એટલે તો શું, બે જણા વચ્ચેની વાતો બધી પૂરી, હવે છોકરાનું વાગવાનું, આપણું બધું ભૂલી જવાનું એમ.
હા, એવું છે. તો દાખલો કઢાવવા જવાનું હતું, મને એમ છે ફાઇલ બાઇલ લઈને જવું પડશે, એવું નહીં હોય કા?
હા, તમને કઈ કીધું નથી એને પ્રૂફ બધા હું લઈ જવાના?
હજી હું આજ પૂછવા જાય, કાલ કાલ લઈ આવી રિસીવનો દાખલો લઈ આવશું.
કાંઈ નહીં,
પછી આ ટીચર ડે છે ને એટલે ભણવા બેહાર નહીં ને,
આજે છે.
આ ટીચર ડે છે.
ના ના, આપણે હજી વાર છે.
કારણ કે મને નહોતી ખબર, સવારમાં રોહિતે કીધું, પછી હું રસ્તામાં આવતો હતો ને ત્યાં બહુ બધી છોકરીઓ છે ને ટીચર બનીને આવતી ગયો, એટલે મને આ
હમ. હા છે, સાડી બધા આજે શેરીમાંથી ને જાતી કેરી.
એવું છે. તો બોલો બીજું શું છે નવીનમાં? ખાઈ લીધું કે બાકી છે?
નવીન કાંઈ નહીં બાકી છે, પણ હું તમારી વાટ જોતી હતી અને આને હજી હુરે ને પછી જાવ ઉપર ખાવા.
તો મારી વાત શું કરવા જોતી હતી?
તમે આવવાના હતા અને આને મેં હુરે ને પછી ઉપર જાઓ એમ.
હા, શું ખાવાનું બનાવ્યું?
મારે હાટું બનાવ્યા થેપલા.
થેપલા બપોરે મેળ વિનાના.
એવું નહોતું, શાક ગુવાર નહોતું, મારે નહોતું ખાવું એટલે પછી થેપલા કરી દીધા.
હમ
થેપલા અહીંયા અમારે પછી એવા હોય મીઠા મોળા હોય કે તીખા ને એવા ખાવાના ન હોય.
આને કાંઈ ટેન્શન છે? દાખલો ને એવું બધું કઢાવવાનું ટેન્શન આપણે તો આરામથી હુવાનું, જાગવાનું, ખાવાનું, પીપી કરવાનું, એવું છે.
એમ જ હોય. પછી એને કરવાનું, પછી એનું કામ. અત્યારે તમારે કરવાનું. હમ કા વિશી થઈ હું આજે કાલ સાંજે એ વાત હતી ને, હા, બાજુમાં ભાભી આવ્યા ને તઈ અમે બધા ઈ જ વાતો કરતા.
હે હા.
ગોપી એવી છે એની ભાભીને આમ તઈને મેં કીધું આ વાત હાચી છે કે ભાભી ભાઈ એમ કીધું હાચી વાત છે કે આપણું બે જણ બધું ભૂલી જ જવાનું હોય કે છોકરાનું કે વધારે ઈ કે એમ.
હમ હમ તો તમે લોકો કોમેન્ટ કરજો. એવું થાય, એક મેં એ માર્ક કર્યું, એવું થાય મોટા થઈ જાય ને પછી તમારે ફરવા જવું હોય ને પેલા કેમ આડા દિવસે ગમે ત્યારે વહી જતા, તે ન જઈ શકો. હવે ભણતા થાય ને પછી એની એનું વેકેશન હોય ને છોકરાઓનું તે જ જઈ શકે, એવું થાય કે રજા પડે.
અને આ હું આ કઉ છું ને તો એ અમુક તો એમ કે આને તો હું આમ છોકરું છે બધું એને આમ મોલું લાગતું છે એમ.
હમ
પણ આમ આપણી જે મનમાં હતું ને એ મેં કીધું છે.
હા, ફિલિંગ શેર કરે એમ.
હમ હા એમ તો બધાને અલગ અલગ હોય, આમાં કઈ નક્કી ન હોય કઈ.
બધાનું સેમ જ હોય. લેડીઝ લોકોનું ખાલી મેં એક પોઈન્ટ મૂક્યો ને મેં ખાલી એમ કીધું કે તમારે શું કામ હોય એટલે તરત ચાલુ કરી દે કે તમને લાગે શું કામ છે.
એ વાત હાચી.
બાકી જેન્ટ્સને એટલું કામ ન હોય.
હા, અને મેં જે કીધું ને એ તો બાજુ ભાભી છે એને ઈ કીધું, ગોપી એ ઈ કીધું, ઈ કે વાત હાચી છે કે સો ટકા ઈ કે એમ.
હમ હમ એમ નહીં, જેન્ટ્સને એટલું કામ ન હોય. જો તમારા બધાનું ભરણ પોષણ કરવાનું બરોબર, પછી ઓફિસનું કામ હોય એ ખીજાય, તમને કંઈ ખીજાવા વાળું તો નહીં.
હા, અમારું કરવાનું. પણ તમે જેન્ટ્સે લેડીઝ ને કીધું છે તમારે શું કામ છે, પણ કોઈ લેડીઝે જેન્ટ્સ ને નહીં કીધું હોય એ રીતે. સાંભળ્યું તમે?
ઘણી વાર કીધું હોય નવરા બેઠા છો હું
એ તો તમે ઘરે હો એટલે, નકર આ બીજા હવે મેં ટિફિન લઈને વહી જાય ને કોઈ દી એને કોઈ ન કે એમ.
એને તો ન જ કહે.
હા એમ વાત છે. તો લેડીઝ ઓછું કે તમે જેન્ટ્સ વધારે કયો એમ.
તો જેન્ટ્સને તમે કઈ બોલવા દો તો એને ખબર છે, જેન્ટ્સ બોલે ને એટલે છે ને પછી એને સાંભળવાનું જ રહે, વારો નથી આવતો બોલવાનો.
એ વાત હાચી. તમે ઘરે હો ને એટલે તમને એમ લાગે ને કીધું હોય.
તો ચાલો હવે આપણે અહીંથી છે ને જોન ઓફિસે જાહું.
આમ
તો રિસીવના બેન આવી ગયા છે જો રમાડવા રિસીવને. રિસીવ કેમ રોવે હીરવા? કેમ રોવે? હા એમ રોવે. જો હીરવાને છે ને રિસીવ વારે રમવાની બહુ મજા આવે. હું શું કરે છે બાઉ? સૂતું છે?
સવારે જો મહેમાન હોય ને એમાં લાંબી થઈ ગઈ અને આમ માથે હાથ ફેરવતી હતી.
હમ અરે વાલી વાલી તો કરી હીરવા રિસીવને. રમવામાં ધ્યાન છે એટલે વહી ગઈ.
વહી ગઈ. હમ અને જો તમે મસાજ ઓઇલ કહેતા ને, જો આ કંપનીનું યુઝ કરો તો આ તમે સજેસ્ટ કરો, આ કંપની સારી કહેવાય કે ન કહેવાય?
અને આ જો ઘડીક વાર તને કોણે સજેસ્ટ કર્યો?
આ આપણે હીરવાને છે ને ગોપી બધી આ કંપનીની બધી વસ્તુ વાપરે છે.
હા એવું છે. તો જો અમે લાડવામાં છે ને આ કાંઈ વસ્તુ લીધી નહોતી, ઓઇલ ને એવું નહોતું લીધું ને આપણે કાંઈ શેમ્પુ બેમ્પુ હજી કાંઈ નથી લીધું.
હમ આપણે નથી લીધું, પણ મેં જ ના પડી. રાધિકાબેન નો ફોન આવ્યો હતો, પણ આપણે ડોક્ટરે ના પાડી તે આપણે ત્યાં મસાજ ઓઇલ ખાલી ઓલું વાપરવી છે.
હમ હમ તો મારું કેવું એવું છે છે ને આપણે વરદીનો થઈ જાય ને પછી કે મસાજ ઓઇલ ખાલી વાપરવાનું, સાબુ નથી લગાવવાનું, કાંઈ નથી કરવાનું. હું કેમ મોઢે સાબુ નથી દેતો?
તો મોઢે તો હું સાબુ નથી દેતી.
મારા પાંચ વર્ષ થઈ ગયા. મેં પહેલાં હું ફેસ વોશ ને એવું લગાવતો, બાકી નેચરલ હળદર ને એવું વધારે લગાવું. પાંચ વર્ષ કેમ થઈ ગયા કાંઈ લગાવતું નથી, એમ કાંઈ લગાવવાનું જ નહીં.
તમે નથી વાપરતા, મેં કોઈ દી નથી વાપર્યું.
અને સાબુ એક આપણે સારો લઈ લેવાનો.
મને એમ છે આપણી જેમ આને કઈ નહીં હતી એવું લાગે છે જોતા.
હા નહીં હદે તો ખરા, પણ મને કેવું થાય ફેસ વોશ વાપરું એટલે ખીલ નીકળે.
વાપરવું નથી.
પણ આને ખાલી એક સાબુ વાપરવાનું.
મને એમ જ બરોડી નીકળી જાય.
સાબુ ન વાપરવો હોય ને તો શેણાના લોટનું મસ્ત મજાનું ઘરે બની જાય. એક વિડીયો મેં જોયો છે, એ આપણે બનાવી નાખશું.
ઈ તો આપણે બનાવશું.
એમાં ગુલાબ જળ ને એવું નાખી.
પણ એમાં એવું છે, ઈ જે ચણાના લોટમાં છે ને એમ આપણે ઘસવી ને તો આને કદાચ ચામડી ઓલી છે ને તો કદાચ ઓલું થાવા કરે એમ.
હમ અરે મોટો થઈ જાય પછીની વાત છે.
મોટો થાય તઈની વાત છે. આપણે કર્મ નાનો હતો ને કર્મને એમ જ થયું હતું.
હમ આ મૂક દે હાલો.
જોવી હવે.
તો જો આ બાજુ છે ને હીરવા છે ને રમતી રમતી પછી વહી જાય છે. વિડીયો ચાલુ કરીને એટલે વહી જાય. અહીંયા આવીએ હીરવા, ફોન કરતો પપ્પાને ફોન કર,
પપ્પાને બોલાય તો
ફોન કરતો. હાલો, કેમ ફોન કરવાનો? લાઈવ ફિટ કરી દો. મોબાઈલની દુકાન છે એટલે ફોન એમાં રાખવાનું નકરું. હે હાલા પપ્પાને ફોન કર.
ફોન કરો પપ્પાને.
હાલો એન કી અહીંયા આવો, આપણે પીપીપમાં જવું છે.
હાલો.
કે પીપીપમાં જવાનું છે? પપ્પા ભપ ભપમાં જવું છે.
ભપમાં. હા.
ભપ ભપ તોડી નાખ્યો ફોન. કોણે તોડ્યો? હીરવાએ ફોન તોડી નાખ્યો. <laughs> તો દાંત કાઢે. હીરવા ભાઈને વાલી વાલી કરી તો હાલી તો વાલી વાલી કેમ કરવાની?
ભાઈ કેમ રોવે હીરવા? એમ રોવે છે?
તું સાની રાખશો કે નહીં ભાઈને? લાવો ભાઈને આપી દઈએ આપણે. કે પપ્પાને ફોન કરો, દાદાને. હાલો દાદાને ફોન કરો. જો હા આપી દઉં ને ભાઈને.
તો જો આપણે હીરવા છે ને ભાઈ હાટુ જો આ લાવ્યો છે.
હું લાવી હમ નવા નવા રમકડા જ હમણાં જોવાના છે.
જો હીરવા, આ કોણ લાવ્યું? ભાઈ હાટુ લાવી તું? હે?
લા હા બધું પાડી પાડીને તોડવું લાગે છે. તો હીરવા જો ભાઈને જો સાનો રાખે છે.
રાખવાનું.
વાલી વાલી કે વાલી વાલી.
એમાં એવું છે ને રસી કાલ અપાવી છે ને એટલે પગ દુખે છે, એટલે પગ એક જો સીધો ઓલો રાખે છે.
હમ એવું છે. હમ પપ્પાને ફોન કરે કે હાલો આવો, હાલો પીપીપમાં જવું છે.
હે? આને સની બેન બોલાય નીચે એમ.
હા ક્યાં છો?
પગમાં જવું. ચાલો
ક્યાં પબપમાં જવું છે?
હાલો હાલો ટાટા જાય, હાલો ભાઈને લઈને જાવ, હાલો ટાટા જવું છે, હાલો ને.
જવું છે?
ભાઈ કેદી જાહે ટાટા?
નખરા કરે. તો ગાઈઝ વાગવામાં થઈ ગયા છે બપોરના એક, અને જો બપોરના જમવા માટે ઘરે આવી ગયા છે. જમવામાં છે રોટલી, બટેકાનું શાક અને બધા લોકો જમવા બેસી ગયા છે. અને ઓલી બાજુ એક બહુ મસ્ત અમેઝોનમાંથી આપણે મગાવ્યું છે. શું છે લઈ લેતો?
તો આ કાંઈક મમ્મીએ મગ્યું છે, મમ્મીને પૂછવી શું મગ્યું છે મમ્મી?
એમાં મરી ભરીને આમ આમ કરો એટલે મરી કપાઈ જાય, ખાંડવી ન પડે એવું છે.
એવું છે. તો ચાલો મરી ભરીને ભરશું ને ત્યારે તમને બતાવીશ કે આ શું પ્રોડક્ટ મગવી છે. કોણે તમે મગવી કે રાધિકાએ?
રાધિકાઈ મગાવી બે એક એક.
બે મગ્યા છે, બે નું એક એક એમને. તો જો આવું કાંઈક પ્રોડક્ટ છે, કાચની લાગે છે આ તો.
પેલા અમને એમ હતું કે સ્ટીલની છે.
મમ્મી પેલા હે ને ઓનલાઈન નું મગાવતા ને, પણ મગાવવા મળ્યા પછી રાધિકાની હારો.
મેં નથી મંગાવ્યું, રાધિકાએ મંગાવ્યું.
હા, રાધિકાની હારોહાર. હે
સ્ટીલ નો, મેં કીધું સ્ટીલ નો આવતું છે, ત્યાં તો કાચ નું આવ્યું.
કાચ નીકળો. હા, તો કાચની પ્રોડક્ટ છે.
હા,
ચાલો હવે ખાવા બેસી જાય.
સ્ટીલના ઢાંકણા આવે.
એક મોટી છે ને એક નાની છે, એમ કેમ
એમ નાના મોટે જ મગાવી હતી.
એવું છે?
હમ.
તો એક નાની એક મોટી. ફૂટવાની બીક બહુ લાગે આ. તો ચાલો હવે જમી લઈએ. સાંજના સાડા પાંચ થઈ ગયા છે ને જો ઓફિસેથી ઘરે આવી ગયા છે અને આ બાજુ પપ્પા ટીવી જોવા. કેદારનાથનો વીડિયો જોવો છો?
હા હા, કેદારનાથનો
કોનો જોવો છો? એમ નહીં, મારો છે કે બીજાનો છે?
બીજાનો છે.
બીજાનો જોવે છે એમને. અને મંડળી જામી હતી પણ ચા રેડી થઈ ગયો ને એટલે મંડળી વિખાણી છે. અને આ ભાઈ જો હજી હુતા છે. હાલો ભાઈ ચા પી.
શેની મંડળી થઈ ગઈ?
હે, મંડળી જામી હતી એમ વાતું નહીં, પણ વિખાઈ ગઈ, ચા બની ગયો ને.
શેની મંડળી?
અને મમ્મીને જે આપણે બપોરે જમવા બેઠા ત્યારે ઓલું મશીન લાવ્યા હતા ને એને હું આપણે ડેમો જોવો છે મમ્મી અત્યારે, પછી વાત જ્યારે યુઝ કરવો હતી ન થયું.
ન થયું, કઈ થયું નહીં. હવે કેમ હોય કોને ખબર. હા,
મમ્મીએ તો જો ટ્રાય કરી લીધી હતી.
આ મેં ડેમો કર્યો તો જો આમાં નાખ્યું છે, પણ હવે કઈ રીતનું કેમ હશે કોને ખબર.
હા,
આમ ફેરવે તો ભાઈ આમ કઈ પડતું નથી. આ સકોડી ઢીલા પોસું કર્યું હોય તે આમ તોય નથી થતું.
એમ નહીં ફેરો. હા,
હવે
તો હવે રાધિકા આવે ને તે એણે વીડિયો જોયો હોય, ખબર હોય.
આ ખોખામ કાંક ન હોય નમૂનો,
તો આમાં તો આપને કઈ ખબર ન પડે. આ ખોખામાં હશે જોઈ નહીં, ખોખામાં નહીં હોય. તો જો ગાઈઝ, અમારે કારક કારક છે ને ભાઈ ઓનલાઈન મગાવીને એટલે વેસ્ટ જાય છે, હે ને મમ્મી?
એ તો આપણને આવડે નહીં ને, એટલે આમાં કાંક હશે તો ખરું, જરૂર હોય ખરું.
એવું છે.
હા,
તો આવડતું નથી મમ્મીને, હવે શીખશું ને ત્યારે તમને બતાવીશું કે કઈ રીતના યુઝ કરવાનો. અત્યારે તો ગરમા ગરમ ચા રેડી થઈ ગઈ છે, ચા પી ચા પાપડીનો નાસ્તો કરવા બેસી ગયા.
તો
અને મમ્મી જે કહેતા હતા ને એનો ડેમો આપણે ટ્રાય કરી, મેં ટ્રાય કરી, મમ્મીએ ટ્રાય કરી, તો એ થતું નથી.
મીઠા નહીં કરે.
હવે એનો વીડિયો જોવો જોઈએ. અને આ બાજુ પપ્પા લઈને બેસી ગયા છે, એટલે પપ્પા છે ને તોડવાના થયા છે મમ્મી.
હા, એટલે તો
એટલે તમે એની હાથમાંથી લઈ લેજો, કરા રિટર્ન એ નહીં થાય. ઓલામાં રિટર્ન પોલિસી આવે, રિટર્ન તો થઈ જાય નહીં ફાવે ને. એટલે તને ખબર છે એનું છે? નથી ખબર?
નહીં.
આ મરી નાખવાનું.
તો જો આ રીતના થાય, મરી નાખીને તો મમ્મી કે ભૂકો ને એવું થઈ જાય, પણ ભૂકો નથી થતો, નડતી નથી, કાંઈ નથી થતું, એવું થયું છે.
જો આ મરી નાખી પછી આમ ફેરવી તો ભૂકો થાય, ફેરવે નથી થતું.
હવે રાધિકાએ મૂક્યું છે ને એટલે એને ખબર હોય કઈ રીતના યુઝ કરવાનું નહીં. અને કાલ ખાલી પપ્પા મેં એટલું કીધું હતું કે બાયુને કાંઈ કામ ન હોય તો બધી લેડીઝ લોકો એવી કોમેન્ટ કરવા મળી કે તમે એ કે અમારું કામ કરીને જોવો તો ખબર પડે.
હું હા,
તમારું શું કહેવું?
એ વાત સાચી છે ને, પણ એક ધારું એને
હે,
એક બે દિવસ ન હોય તો ઘરની ખબર પડે એમ.
કામ તમે તો ઘડીક પોરો મળે, બરાબર, ઘડીક તમને પોરો મળે, બાયુને પોરો જ ન મળે.
હા, એવું હોય.
હા
હવે કે પૈસા તો કમાય એવા ગમે જેન્ટ્સ કમાઈ લે કે પૈસા, પણ કે ઘરનું કામ સાચવવું ને એ બહુ અઘરું.
હા, ઘરનું કામ ન કરીએ કે ન કરીએ કે.
ન કરી શકવી. તારું શું કેવું, કરી શકવી કે ન કરી શકવી?
નોંધ કરી એકવી ને
એવું છે તો જો.
અને બાયો સ્ત્રી છે ને તો જ ઘર સુંદર લાગે, બરાબર.
આમાં એવું છે.
હા,
અને સ્ત્રીથી જ બધું કામ થાય, આપણે કીધે કામ ન થાય, આપણે હુંગરું થાય. એ લોકો જરીક આમ તેમ હોય ને ચલાવે નહીં.
હમ હા, આપણે સાફ સફાઈ કરવી ગમે એમ કરી નાખવી, આપણે થોડું કુગરા વેડું પડ્યું રહે એવું થાય.
હા, અને એ લોકો જરીકે
એટલે એ પાકું છે કે પણ ઘણી વાર આપણે કહી દેતા હોય ને કે તમે નવરા છો એમ ન કહેતા હોય આપણે ઘણી વાર.
એ તો આમાં એવું છે, ખબર છે, આપણે બોલી નાખી, થાકી ગયા હોય ને એટલે.
હા, પણ એમને સામે વાળા આપણે લેડીઝને એમ કહી દઈએ ને ખાલી એકવાર નવરા હોય એટલે તરત એ ચાલુ કરી દે એનું કથા કે તમને લાગે અમે નવરા ન હોય, આમ ન હોય ને એમ.
બાકી એ તો કહી જ દે ને, પણ એ તો કરી જ દે ને, પણ કેટલું કામ કરતા હોય આ લોકો ખબર, એ લોકોને પોર જ ન મળે.
એવું છે.
ઘર કામ જ, ઘર બારું તો તમે તો કામ રખ, આપણે તો આદમી હોય ને એ આમ રખડી આવે રોડ ઉપર ફર્યા તો ઘડો કા ટેન્શન નહીં, ઓલું થઈ જાય.
હમ હમ હા, એલું થઈ જાય, પણ ઘરે ને ઘરે જ રહેવાનું હોય અને બહાર જવાનું ન હોય અને જમવામાં એવું હોય, જમવાનું બનાવે તો જમાઈ જાય પછી બધા લોકો ખાવા બે અને પછી એને ખાવા બેવાનું એવું બધું.
અને આ લોકો તો આખું વરસ ઘરે જ ઘરે જ રહેવાનું.
સાંજના વાગી ગયા છે સાડા સાત અને આ બાજુ મમ્મી છે ને સાંજની જમવાની તૈયારી કરે છે. તો શું બનાવવાનું છે મમ્મી?
તીખી ભાખરી બનાવું છું.
તો તીખી ભાખરી બનાવવાની છે. ચા સાથે તીખી ભાખરી ખાવું. આ ત્રણ ટાઈમ ચા થઈ ગયો ને એક ટાઈમ જ શાક થયું મમ્મી,
તમારે કાંઈ ખાવા નથી પછી મારે શું બનાવું?
એવું છે. હવે આપણે ધીરે ધીરે સાંજે પછી રોટલો ચાલુ કરીશું.
ગલકા, તુરિયા, ભીંડા કાંઈ ખાવું નહીં.
તો ચાલો હવે છે ને આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. કાલની બધી જે કોમેન્ટ આવી છે ને કોમેન્ટ થોડીક વાંચી લઈએ. હું ને રોહિત કાલની જે કોમેન્ટ આવી છે વાંચવા બેસી ગયા છીએ. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
અંજલિ, ગુડ મોર્નિંગ સંદીપભાઈ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. સોનલબેનને ક્યારે તેડી લાવવાના છો?
હજી તો બહુ વાર છે.
હેમાક્ષી મોરી, અમારે ગણપતિમાં શેરીમાં પણ રમાડતા, એટલે શેરીમાં રમ રમત.
હું લીંબુ ચમચી.
હા, ઘણી સોસાયટીમાં એવું હોય, રાત્રે રમતો બધી રમાડે ને ઇનામ ને એવું આપે.
હા, ઓકે. હા, રમતો ને એવું રમે. હમ
એટલે જ આપણે નંબર જાહેર કરવાનો છે. હારા હારી વિઝ્યુઅલ હોય મોકલજો.
હમ કાદી કાલે જ ગણપતિ હવે છે, સાત તારીખે છે, એટલે આજે એક બે દીમાં.
કાલ નથી, સાત તારીખે છે, પાંચ થયા ને. આ તો કાલે જ નહીં, આજે જ આપી દેવો પડે.
ઓકે.
નહીં, કાલના વિડીયોમાં આપીશું, એટલે પહેલા દિવસે આવી જાય.
હમ કાલના વિડીયોમાં આપી દેવું. હા, પહેલા દિવસે આવી જાય, પ્લસ કે કાલ આપી દેવો પડે.
કાલ કાલ આપી દેવું એટલે કા.
હા, કાલ આપી દે એટલે સાત તારીખે તો થાય.
હા, રિદ્ધિ તળાવિયા, જય શ્રી કૃષ્ણ.
આજ આપવો પડે ને.
દૂધી નાખવાની તેલ ન પીવે, પણ લોટમાં પાણી વધી જાય તો તેલ પીવે.
પીવે. ઓકે.
પછી એચપી જાડેજા, સોનલનો જોવ બહુ મોટો છે. જોવ જીવ એ અંધશ્રદ્ધામાં માનતા નથી.
જીવ બહુ મોટો છે. હમ
રિસીવ અહીંયા આવે એટલે એની દરેક મોમેન્ટ શેર કરજો.
ઓકે, આપણે એકો એક મુમેન્ટ છે ને શેર કરવાના છે. નાનેથી મોટો જ્યાં લગી થાય ને ત્યાં લગી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.
જય શ્રી જય શ્રી અંકિત, તમે કઢાઈ ક્યાંથી લીધી?
કડાઈ
ઉન્નતિ પ્રતિક, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
કઢાઈ છે ને મારી પાસે પડી છે, જેને જોતી હોય ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો.
ઇન્સ્ટાગ્રામમાં નહીં, તમને જે આ નંબર આપશું ને એમાં જ કોન્ટેક્ટ કરજો.
નંબર આપશું ને એમાં જ મેસેજ કરજો. હા, કાલે નંબર આપી દે ને તેમાં.
માયા ઓઝા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વર્ષા કાકડિયા ગુડ મોર્નિંગ. કોમેન્ટ માસીને વંચાઈ સંભળાઈ ગઈ, આપણે વંચાઈ.
હા, એ તો મેં સવારે સંભળાવી દીધી હતી.
ભૂમિ દવે ગુડ મોર્નિંગ. દૂધીના ભજીયા નવીન શીખી શીખ્યા.
શીખ્યા.
પછી રિદ્ધિ ભટ્ટ ફેમિલીને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
રિસીવને ખૂબ ખૂબ આશીર્વાદ.
Thank you.
Vitthal નાગેવડિયા, તમારા બ્લોગ જોવાની બહુ જ મજા આવે છે. બળ ભજીયા તળવાના બાઉલ ક્યાંથી લીધા? તો કાલ નંબર આવે છે એમાં કોન્ટેક્ટ કરજો.
હા, એમાં મેસેજ કરજો.
માયા ઓઝા ફોન કોર્ન ફ્લોર કે ચોખાનો લોટ હજી થોડો પ્રમાણમાં નાખી દો. મીઠું લીંબુ ને ગરમ મસાલો પણ નાખજો તો સરસ બનશે.
પટ્ટી ભજીયાની વાત થઈ છે.
અને સંગીત ખુરશીનું એવું કીધું છે કે પંદર વીસ જણા હોય ને તો મજા આવે.
પંદર બાર વેક આ તો જોઈ અને બહાર આઉટડોર કરવી પડે.
પ્રકાશભાઈ ભાલાળા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હેમાક્ષી મોરી પેલા એકવાર કઢી નાખવા, પટ્ટી ભજીયા પછી એકવાર કાઢી નાખવાના.
એકવાર કાઢી નખાય ને પછી બીજી વાર તળાય, પણ અમે એ રીતના નથી તળતા, આ રીતના જ તળીએ છીએ.
ઉન્નતિ પ્રતિક મારી ગેમ રમજો, મજા આવશે સંદીપભાઈ.
ઓકે.
ઓકે. વિના પાગડાળ જય સ્વામિનારાયણ. તમે અડાલજ નથી આવ્યા પારાયણમાં? નહીં.
પારાયણ પપ્પા બેહી ગયા, તમારે અડાલજ નથી જવું?
જવાનું તો દેશમાં જવાનું.
પપ્પાને ગામડે જવાનું હતું એટલે પપ્પાને કદાચ પારાયણમાં છે ને આ ભવમાં તો મેળ કદાચ નહીં આવે, આવતા ભવમાં મેળ આવે તો.
રાજ રાફાળિયા મેંદાના, એમાં મેંદાનો લોટ હોય ચણાનો લોટ હોય એટલે.
ઓકે,
કંચનબેન પટેલ અમદાવાદથી, તમે બહુ જ મજા આવે છે તમારા mummy બોલે.
thank you. Next comment કોની છે?
નીલમ રાજપાલ સંદીપ પૈસા કમાવા ઈજી છે, એ વાત તો થઈ ગઈ.
ઓકે, એ વાત આપણે કરી હતી.
અરુણાબેન મુગલા ગુડ મોર્નિંગ જય Swaminarayan.
Good morning.
રેખા કાકડિયા જય રામાપીર, જય Shri Krishna, very nice.
હમ જય Shri Krishna.
Rajesh Davda વાહ મસ્ત ભજીયા બનાવ્યા.
મસ્ત દૂધીના ભજીયા.
પછી હર્ષ બાંભરોળિયા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પાયલ કથિરિયા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સુનીતા લાઠિયા તમારા બ્લોગ જોવાની બહુ જ મજા આવે છે, જય Gopal.
Thank you. જય ગોપાલ.
જિજ્ઞા જિજ્ઞા જોશી જય શ્રી કૃષ્ણ. પટેલ ખુશ કપાળ પર મોનેકો બિસ્કિટ મૂકીને ખાવાનું હાથ અડાડ્યા વગર.
હા, ઓકે, આમ કપાળ ઉપર રાખવાનું પછી આમ કરવાનું, એ ટ્રાય કરશું, પપ્પાની ટ્રાય કરાવશું.
આમ આમ કરે કેમ કપાળ ઉપર રાખીને પછી આમ ખાવાનું.
હા, નીચે નીચે કરતું જવાનું એમ.
રાધિકા જાદવ મમ્મીએ સરસ દૂધીના ભજીયા અને પટ્ટીના ભજીયાની રેસીપી આપી.
Thank you.
Meena Rajde જય શ્રી કૃષ્ણ.
હમ
જાનવી તિલાવટ એ કોમેન્ટની વાત થઈ ગઈ.
હા, એ લેડીઝ વિશે બહુ બધા લોકોની આજ કોમેન્ટ આવી હતી.
સંદીપ તમારા રસોડામાં ત્રણ બાઉલ હતા એ ક્યાંથી લીધા? તો તમને નંબર આપી એમાં
તો એ તમને આગળ વિડીયોની શરૂઆતમાં જે નંબર આપ્યો છે ને, તમારે કાંઈ પણ કામ હોય ને ત્યારે એમાં મેસેજ નાખવાનો.
એમાં વોટ્સઅપ કરજો, ઓનલી વોટ્સઅપ.
વાહ, કોલ નહીં લાગે એમાં.
નરેશ મકવાણા જય માતાજી.
જય માતાજી.
ઉર્મિલા ડિયોરા ભજીયા સરસ બનાવ્યા, દૂધીના ભજીયા બહુ તેલ પીવે.
હમ
અને એક યુઝરે કીધું છે જય ખોડિયારમાં.
જય ખોડિયાર માં.
અને હે ને અત્યારે ગણપતિનો તહેવાર આવે છે ને એટલે સમજી લો આજ કેટલી તારીખ થઈ, પાંચ તારીખ થઈ, સાત તારીખથી શરૂ થાય છે એટલે કમસે કમ દસ દી હોય એટલે સત્તર અઢાર તારીખ થઈ જાય.
હા. હમ હમ હમ
તો તમે બધા રાત્રે ભેગા થતા જ હોય મંડપે, કે પછી દિવસે આરતીમાં એમ, તો આપણે ત્યાં લગીમાં પચાસ હજાર સબસ્ક્રાઈબર કરાવી દો.
હા, ગણપતિ વિસર્જન થાય ને ત્યાં સુધીમાં
હા, આપણે અત્યારે ચોત્રીસ હજાર છે, તો આપણી પાસે પંદર દિવસ છે. પંદર દિવસમાં તમે કેટલા લોકોને મળશો?
મળશો.
રોજ આરતીમાં મળો, પછી મંડપે તમે ભેગા થાવ, કે પછી યાર કેમ એક કોમેન્ટ હતી કે સર લીંબુ ચમચીની રમાડે, તો એ રીતના તમે હે ને વિડીયો શેર કરો.
હમ અને તમારા લોકોને ત્યાંથી કાંઈ વિડીયો મોકલવો હોય ને તો વોટ્સઅપનો જે નંબર આપું છું એ એમાં નાખજો.
હા,
અને કારક છે ને તમારા છોકરા બહુ અમારા વિડીયો જોતા હોય ને હેપી થતા હોય તો તમારા છોકરાના વિડીયો નાખવા હોય, થોડાક એવી ક્લિપ નાખવી હોય, હા, એ નંબર ઉપર વોટ્સઅપ કરજો.
તમારા છોકરાની કાંઈક નાની મોટી એક્ટિવિટી હોય સારી, તો એ તમે એ નંબર ઉપર વોટ્સઅપ કરી દો કે કાંક આમ યુનિક હોય, કોકને જાણવા મળે કે કાંક શીખવા મળે, કાંક આમ રમૂજી હોય તો મોકલજો.
અમે છે ને અમારા, હા તો ઓકે, હમ તો એ અમારા ડેઈલી વ્લોગમાં છે ને તમારા છોકરાઓની આપણે ક્લિપ નાખશું. એની સાથે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.